રાખડી બંધાઈ ગઈ અને હજી રાખડી બીજી બે બાંધવાની. જો આપણે રાખડી બાંધવાની, વારિયાનો વારો છે રાખડી બાંધવા. ભલે ભલે બટકું ભલે. જો આ છે કાળી બિલાડી. તો ચા બની ગઈ છે અને દૂધ છે, રોટલી છે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો આજે છે rakshabandhan અને આજે સવારમાં જો આપણે વહેલો વિડીયો બનાવવાનો ચાલુ કરી દીધો હોય. વાડીએથી આપણે જો મસ્ત મજાના વાડીએ હજી તો તૈયાર નથી થયા, ઉઠીને વિડીયો શરૂઆત કરી દીધી છે. જો વાડીએ ઓ વાછડિયું જો બાંધ્યું છે આપણે ગાયુંની. જો એક વાછડી આ છે, આ છે અને એક વાછડી અહીંયા. જો મસ્તની ત્રણ વાછડી છે અને આ બાજુ અમારે બિલાડી બેઠી છે પાળેલી કાળી. જો આ છે કાળી બિલાડી, એ કાળી જો એટલે જ એવું છે. અને હાલો અત્યારે પેલા સવારનો જે નાસ્તો કરવાનો હતું બાકી છે, નાસ્તો ને એવું કરી લેવી અને પછી કમ્પ્લીટ થઈ જાવી. અને જો સવારમાં મહેમાન કાલના આવી ગયા છે.
એ નવરા હોય મહેમાન તો કઈ કામ ન કરે રીસુ જો.
એ
હે બેન, એક વાસળી બાર લઈ લે.
એ અંજો વાસળી અમારી, એ વાસળી એ
આમ તો કઈ બિચારી આમ આમ કરાય.
આમ અડધો કરી. આ મહેમાન પાછા બીવે બહુ.
બકો ફેરી
ભલે ભલે બટકું ભલે.
એક બકો ફેર બેન સારી લાગે. એ બેન મહેમાન નવરા છે મારે, આ બેન નવરા છે. આવડું છોકરું જો બાજુ જો બાજુ
જો જો ઓલો ગોલું અડે જો ઈ નો બીવે નહીં. તને બીક લાગે? નથી લાગતી ને?
જો જો ગોલું ગોલું બે હાથ કર આમ આમ કર ગોલું.
હે એ ગોલું જો
હા જો ગોલું.
બહુ અડીને આમાં ધક્કો મારવા આવે છે તને.
હા એ ના
હા હાલો અત્યારે સવારમાં ખાવા પીવાનું છે તો જો કમ્પ્લીટ થઈ ગયું ચા ને એવું તો બેસી જાવી જમવા. મારમીની રોટલી બનાવી. જો ચા બની ગઈ છે અને દૂધ છે, રોટલી છે અને જો ફાફડી ગાંઠિયા ને એવું બધું છે. તો અત્યારે આજે નાસ્તો કરી લેવી સવારનો. હાલો ફટાફટ. રોટલી ખાતી હતી પાછી ભાગે છે. છોકરા આવ્યા ને મહેમાન એને ભાળે નહીં. તમને ભાળે ને કાળી બિલાડી આપણી ભાગે છે ને. જો જો એ આવે ને જો આમ વહી ગઈ રોટલી ખાતી ખાતી. છોકરાથી બહુ બીવે છે. હાલો તો જો આપણે નાઈન કમ્પ્લીટ થઈ ગયા અને હવે રાખડી બાંધવાનું. પેલા આ બાંધે હે રુચિતા ની જો ભાઈ ને એને બાંધે હે ગોલું ને જો સાંડલો કરે હે આવડી. હા છોકરા હજે સાંડલો કરે હે. બસ બસ હવે બસ, કેટલીક વાર હોય હવે. દુખણા લે લે રાખડી બાંધે
આમ કે તો બેન
ભાઈ મૂકી દે હવે.
લે. અહીંયા અહીંયા જો આમ આમ
ભલા જે બાંધી પછી બાંધી દઈએ કાજુ.
બસ બસ અહીંયા જ હોય.
તું હાથ લઈ લે ભાઈ, ભલે બાંધી.
હા બસ બાંધી હાલો.
પછી જેવું આવડે એવું કરી હવે બે ખેંચી વાળજે
હા આવડે એવું બાંધી દે. હા એક પેંડો ખવરાય
પછી આ આખી રાખ દે બે.
લે. એ એ હાલો રેડી. આ ખા દે પેંડો ખા. હાલો રેડી રેડી. હાલો બંધાઈ ગયું રાખડી. હવે અમારે રાખડી બાંધવાની છે. તો જો મારા ભાઈને તો મારા બેન રાખડી બાંધે છે, પછી મારે બાંધવાની છે. જો હાલો પારિયાનો વારો છે રાખડી બાંધવાનો.
દઈ દે ને બે ત્રણ એક થાય નહીં.
હાલો જો મૈકાનો વારો રાખડી બાંધવામાં, અંધાઈનો વારા પતિ. આજ વિડીયો થોડોક લાંબો થઈ જાય કેમ કે રાંધાઈને રાખડીઓ બાંધવાનો વિડીયો ઉતારતા હોય ને એટલે.
હાલો મિત્રો, બધા આમ રાખવાનું હતું.
જો આપણે રાખડી બાંધવાની.
આમ બધા હાલો હાલો મિત્રો, આ બધા અમે આવ્યા છે રાજકોટ થઈ રાખડી બાંધવા.
આપણે આટલા મામા પાસે કરી તો અડધા તો બાર ગામડે વયા ગયા હતા, કેટલા ભાગ્યા હા, અમને તો કેટલા
દુબઈથી ચાલુ
તો એ ચાલુ કરી દો તમે.
હાલો
કોઈના વધારે ટકા કૂતરીને બાંધી દેજો, કોઈ વ્યક્તિને. એને મૈકો જરીક ઠંડો તો થાય જ આવા હાવ શું કંજૂસ થઈ ગયા.
આપણે જો રાખડી બંધાઈ ગઈ ને હજી રાખડી બીજી બે બાંધવાની છે ને. જો બા શું કયો હો બા?
એમ મને જે રાખડી બાંધવાની એક દૂધ પેડો બધાય દેશે.
હા હતાય પેંડા બા ને ખાવાના એમ ને. જો હજી હે ને પાછી બીજી રાખડીઓ બાંધવાની છે.
ધક્કો દઈ દે
હાલો અને ફોટો પાડવો ની હરખા સામું જોઈજો પછી કીજો એટલે તઈ હું ફોટો ભેગો પાડી લઉં. આ બાજુ હાલો પડી ગયો પડી ગયો ફોટો.
ક્યાં હે બતાય ને.
ઉભે છે આ ઉતરે મારે.
હાલો પડી ગયો.
અરે.
પાડ્યું ને રેડી ફોટો. સા રૂપાળી થઈ ગયો હો.
એ ચોકલેટ મૂક તો.
તો મિત્રો આપણે જો મસ્ત મજાની રાખડીને એવું બંધાઈ ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું. અને આજ તો હે ને વિડીયોને થોડુંક મોડું થઈ ગયું, આજને આજ મૂકવાનો એટલે નક બાર વાગ્યે આપણે વિડીયો આવી જતો હોય, પણ આજ કીધું હે ને આજને ને આજને આજ મૂકી દેવો હોય રક્ષાબંધનનો, એટલે થોડીક વાર લાગી. અત્યારે એક વાગી ગયો, એક ને પાંચ મિનિટ જેવું થયું છે દિવસનું. હાલો જે વિડીયો અપલોડિંગ કરવાનો થોડીક જે વાર લાગી જાય, કદાચ બે ત્રણ વાગે આવી જાય, નક્કી નહીં. તો ફટાફટ આજનો વિડીયો અહીંયા પૂરો કરવી અને પછીનો હજી એક વિડીયો બનાવવાનો હોય કાલ માટે, તો એ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.